તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજે અમે અત્યારે જઈએ છીએ લગ્નમાં. રાતે રસોડું હોય સોલાલ અને અત્યારે કુંદનનો મોટો ભાઈ
એમના મેરેજ.
તેમાં ભૂરી તો હજુ તૈયાર જ થાય.
એટલે મારો સામાન જ નહીં મળતો.
ચલા વાગે ઉઠી હતી ભૂરી આજે?
દસ વાગે.
રોની પાયા છીએ ને તે ભૂરી તો આમ શાંતિ જ ઉઠા. આજ તો લગ્નમાં જવાનું હતું એટલે, નકર ભૂરી તો એક બે વાગે ને ભૂરી તાર તો
વાગે વાગે ફાઇનલ વાગે.
કાલે કાલ હોજે રોની પાયા અમે.
કાલ આજે નહીં, કાલ સવારે.
કાલ સવારે રાણી પાયા.
સવારે ના કહેવાય, આમ તો બપોર કહેવાય.
અલે કાલ બપોરે રાણી પાયા અમે. અને સોલા લગ્ન બે દિવસ તે ફૂલ મોજ કરવાની હે લગ્નમાં.
હા, ફૂલ બાકા ચીકી થશે.
ધીંગા ચીકા ધીંગા ચીકા થાય. આ ભૂરી રે આ લેપ લગાયો. આવું બધું ચમ લગાવતા હતા?
સારા લાગો, સારા એટલે મારા કઈ જરૂર એટલે એટલે બધું પડ્યું, જરૂર નહીં પણ કેવું મોઢું બરાબર સમજી ગયા.
હા
મેં તો જો કે મસ્ત મારા ભાઈઓની મેં મોકલ જો दूल्हे की बहना लो मैं चली मैं अपने भाई की बारात लेके.
હમ તો અત્યારે કુંદનના મોટા ભાઈના લગ્ન છે. કુંદનને તમે બધા ઓળખતા જ હશો.
કુંદન ઠાકોર
ના ઓળખતા તો અમને બતાવી દો. નહીં
ઓળખ જ છે બધા.
સોલા આપણે હોજે જઈએ કે રાતે જઈએ?
જૈમિક આવે એટલે નીકળીએ.
ઓકે.
જૈમિક નોકરી ગયો છે, અમારે ભાઈ કમાઉ છોકરો છે, તે નોકરી ભેગો થઈ ગયો છે. વસ્ત્રાલ પહોંચી ગયા અમે અને આયરા સેલરી રસ લેવા જ્યાં. મારો સેલરી રસ પીવો તો જો પાછળ દેખાતા હશે લગભગ. શેરડી રસ પીને પછી એસપી બ્લોગર ને એ બી આવે એટલે એ આવી જાય, પણ અમે બધા જોડે જઈએ, મજા આવશે. ફાઇનલી પહોંચી ગયા છે વસ્ત્રાલ. આ કેવું મસ્ત બનાવ્યું ને ગોળ ગોળ, પણ જ્યાં હેડવા વાળા એ તો થાકી જતા હશે બાપા. મેટ્રો મેટ્રો લાવો શેરડી રસ.
એક લાખ બીજો લાવું.
હાવ લેતા આવજો તો.
સારું.
મસાલો ના નાખ્યો.
હમ
એ વસ્ત્રાલ ગામમાં અંદર એન્ટર થઈ ગયા. એસપી બ્લોગર ને પણ આવી ગયા, પાછળ એમની ગાડી દેખાતી જશે.
ટાટા ટાટા ટાણા ટાણા.
ગળામાં થોડી ખીચખીચ છે.
હજુ ખવા બહારનું
એ મેં તો કશું ખાધું નહીં. કાલ માર્કેટ ગઈ હું પકોડી ખાવા, તો એમાં મમ્મી કે ઉતાવળ થાય એને બકા ઘેર જઈ રાંધવાનું હેડ ને, તો કે તાર રહેવાનું છે ને તો તો આપણે કાલ આવજે કાલ આવજે એવું કર. હવે આજે અમે જઈશું સોલા, તો મને આજે બી ખાવા નહીં મળે. અને જો હા ને મારો જે મારા ફઈનો ભાણિયો છે ને એનું સાસરી અહીંયા છે, અહીંયા
તો અંદર જવાનું કે
અહીંયા જ ચાલે ના, થોડું આગળ.
અહીંયા જ નહીં.
અલે અહીંયા નહીં હો, સોરી સોરી સોરી, થોડું મિસ્ટેક થઈ જાય.
તો હાલ માલ કરું, હું હાલ માલ કરું,
બતાવું છું, ઊભા રહો ને ખાલી,
હું હાલ માલ કરું.
ઊભા રહો, એ સાતથી રાખો.
આવું ના કરે. આગળ જ હશે, બહુ આગળ.
ના ના એ જ ગયું, આ નહીં હો, આ નહીં,
ચો આ રી રિક્ષા પડી જોઈ,
આ એ નહીં.
આ રહ્યું લે રિક્ષા પડી જોઈ.
હા બરાબર, જો અહીંયા રિક્ષા પડી ને એ રહ્યું. મારા ફઈને ભાણિયાનું સાસરી, એટલે મારા ભાભી અહીં આવ્યા વસ્ત્રાલના.
એટલે એના રસ્તા જમને જ છે. અંદરના બહાર બોલાવે.
હા ગામમાં જઈને બોલાવી લો ને. અહીંયા તો ગરબા બહુ મોટા થાય ને વસ્ત્રાલમાં. આ કુંદનભાઈ લેવા આવી જાય, જો બંકો આવે ને બાકી.
જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી.
હેડો મેપમાં ઊંધો ને રસ્તો બતાવતો હતો.
એ ખબર નહીં યાર, અહીં તો એવું બતાવો.
હારે હેડો, ચો તને જવાનું?
હેડો હે કે
એ તને જવાનું,
બે જ
અંદર અંદર
આગળ તને જવાનું. બે જા
એમને બે જા દો.
ગાડી રાખો, સેફટી રહે.
ચમ તો વધારે હેડો. કેવું ચાલે કુંદન તારો વિડીયોનું?
બસ યાર મજા આવે. વિડીયો તો હવે લગનમાં ટોપો કરાય કરાય ને યાર બચ્ચા આવી ગયા હતા.
અત્યારે તો મોજ ચાલે.
વિડીયો બનાવવાનો ટાઈમ જ નહીં.
વિડીયો પહેલા બનાવ
આમાં વરરાજા હેપી મેરેજ લાઈફ એડવાન્સમાં. કુંદન તમારે અધૂરો હોય
વરરાજા છે કે નહીં પણ અમારા તો એવું નહીં યાર, ખાલી પકડવાની તલવાર
છે છે. તમારે ચાને તમારે ચાને પકડવાની
અહીં પકડવા
આવશે યાર, હજુ ટાઈમ એના બી પકડવા માટે.
અત્યારે તો પણ સેવા કરી લઈએ.
ના? આપણે તો નહીં.
ફૂલ નાખ નાખ જ કર બધું. ગણપતિ દાદા તમારાથી કંટાળી જશે, રિસાઈ જશે.
ગણપતિ મારા દેવા રે, દેવ દીદાના રે, શિવ શક્તિ ના લાડકવા.
તમે
ફાઇનલી હવે જઈએ છીએ. હાજરી આપી દીધી કુંદન ના ત્યાં. અમારા ભાઈ કેટલા આપવું પડે અમારે.
જો આપણે તો હવે આવી જઈએ, આના અહીં નહીં આવે ને તો અહીં બન્યો ભાઈ.
એ હું તો આમ હેલિકોપ્ટર જેમ આવી જાય.
આવજો પૂર્વે, જોઈએ છે, આવજો.
હા આવજો.
તું મને લઈને કંટાળો.
છે ને અમે કુંદન જોડે ગેમ રમીએ. કુંદન, તારા કેટલા વરસ થયા એમ કે છે?
મારા તો સોળ વર્ષ થયા.
સોળ. તો અમારા ગેસ કરજે, અમારા કેટલા વરસ થયા?
આમ તો તમારા મને આમ તો ખાલી ગેસ્ટ કરું, બરોબર?
એ આગળ પેલું ડબલું પડ્યું.
મહેમાન ના હે બાવીસ વર્ષ,
હા
હા, અને મારા
તમારા છે ઓગણીસ, અઢાર, ઓગણીસ વર્ષ હે.
એ ભાઈબંધ, થોડીક અંદર દબાય તો રોટમાં કઈ આમ વાર.
હા,
આમ થોડીક અંદર દબાય ને અડશે ગાડી.
ના, ઓગણીસ, તમારા વીસ રાખો
હા
એવું એટલે આગળ
અને
આમ
હું
મહેમાનના બાવીસ, તો વધારે થઈ ગયું.
સીધી.
કોઈ સૌ આગળ.
મારા વીસ, આમના એકવીસ.
એટલે મહેમાન એક વાર વધી ગયું તો તમારું, અને અમારું ઓગણીસ વર્ષનું કીધા.
હા, કુંદન ને અમારે સોળ વર્ષ થયા.
મારું એક ઓછું કીધું. વાવ, મને સારું લાગ્યું.
મારા
કુંદન અમારા સોળ વર્ષનો સુંદરો હો.
વરસનો સુંદર મને આજે માયા લગા. જય મહારાજ.
અરે આ મહેમાન લાયા, લે લાયા, સેવન્ટી લાયા નહીં મહેમાન?
ઓહો, કોઈને નહીં કીધું.
એવું?
કેવું ચાલે તમારે?
કોંગ્રેચ્યુલેશન મહેમાન, બસ મજા મજા.
ચાલો મુકાય કાલે.
બોરી અમારે મેદી ને એવું નીકળે. હવે થોડીક વાર રહીને હવે સોલા જવા માટે નીકળીએ. મેદી બનાવીને પૂરી પછી રીલ બિલ બનાવીએ.
હા
કેપી
હા, ચાલે હેડ હવે પારમેલ નાટક કર્યા વગર.
એને કે મારા નહીં કપાવા બાલ કપાવા સાચું લાગતું નહીં તો આ બાલમાં મને.
અરે તો મસ્ત, હું અત્યારે વાળ મસ્ત સ્ટ્રેટનિંગ કરાવીને આવી ગઈ હું. જયમી કઈ ધોરો થઈને આવ્યો, ફેશિયલ કરાવીને આવ્યો, વાળ કપાઈને આવ્યો. જયમી કે હારો નહીં લાગતો. હેડ આમ જુઠ્ઠા આઈ તો પેલા શું કહેયો, શું લાગુ દોરો લાગુ? આ તો ખાલી વિડીયોમાં ફોકા મારે. અરે અમાર જો એ અલે ચા પીવા તો રહે છે બે. હો, ચાય અંદર પાટમાં ને પાટમાં
તો ક્યાં હું
કાર્ડ જયમી કે હેડ હવે સેવા કરો તમે.
એ ઓર્ડર આવ્યો લે, વાત કર લે. ત્રીજાની ચૌદ પંદર.
ચૌદ પંદર, ત્રીજાની ચૌદ પંદર,
ઓહો, હા,
આ સોળ બરાબર. હા હા,
લઈ લે ઓર્ડર, લે વાત કર લે. કાલના ફોન આવે.
હમણાં છે ને ડાયરેક્ટ ટ્યુશનમાંથી છે ને મળવા આવ્યા હતા. જો આ લોકો. હાય, કેમ છો? મજામાં?
મજામાં.
ટ્યુશનમાંથી ડાયરેક્ટ આવ્યા?
હા,
બેસવું નહીં?
ના ના.
સારું ચલો આવજો ભાઈ, આવો ફરીથી.
હા હા.
હા ને.
એ સાડીને એવું પહેરી દીધું હો. અમારે તાર જવાનું છે રામાપીરના પાઠમાં, હાજરી આપવાની છે.
અમારા દિયર છે ને એમની સાસરી.
હમ તો રામાપીરના પાઠના મસ્ત દર્શન થશે. હા, જઈએ. ભૂરી ફટાફટ તૈયાર થઈ જાય, કેમ કે હજુ રાતે સોલા રસોડામાં જવાનું હોય, કેમ કે કાલ માટલી ને બધું આવશે.
હા જો. હા,
તો અમે ફટાફટ જઈએ હવે. તો ભૂરીને ભૂખ લાગે તો અમે પકોડી ખાવા ઊભા રહીએ, કેમ કે અમારા ભૂરીને પકોડી વગર તો ના ચાલે. અમે પેલા બગીચામાં બહુ આવતા હતા ભૂરી બે, નવા નવા એ સગાઈ કરીને તાના. હા, આપણે નવા નવા સગાઈ કરે તાના બહુ આવતા હતા બગીચા.
બગીચા
કયો પાર્ક વાળે?
જોગર્સ પાર્ક સાંભળો ને, આપણે છે ને પહેલા તો સાત વાગે ખાઈને ફટાફટ હેરતા હેરતા આવી જાય. પહેલા તો અમારે જોડે સાધન રહી નતા નહીં. હા, ખીચામાં વેચવાનો.
ના, ફોન આ મિલ દે હશે. મીડિયમ આપજો.
મને ચણામાં રગડામાં મિક્સ. અમે ફાઇનલી જાડ્યાભાઈ સાસરી પહોંચી ગયા છીએ અને હું તો તૈયાર થઈ ગયું. કેવું લાગુ હું તૈયાર?
કમ્પ્લીટ જ લાગે.
કમ્પ્લીટ. હવે ગમે ત્યાં જઈએ ને ત્યાં હું ગાડીમાં જ તૈયાર.
હું તૈયાર થયા વગરની મસ્ત લાગે.
હા,
હા ને, બોલ ને તું જો.
જો જો જો, કેવું ક્યાં હવે લૂછી કાઢું.
ના ના, આ તો સિરિયસ લઈ લે એમ એમ.
સિરિયસ જ લેવું પડે ને યાર. તમે કહો, કોઈ બી છોકરીને કોઈ એમ કે ને, એમ કે ધારો કે એમના ઘરના તૈયાર થઈને બહાર આવે તો કે નહીં હાલ લાગતું, તો બિચારા એનો મૂડ ઓફ થઈ જાય કે યાર હું નહીં હાલ લાગતી યાર.
હે, એવું હોય?
હા,
અચ્છા,
છે ને, અમે પહોંચી જવા આવીએ હવે.
તમારા રામાપીરના પાઠના દર્શન કરાવીએ.
દર્શન કરાવીએ. તમે દર્શન કરજો બધા શાંતિ.
જય રામાપીર.
જય રામાપીર. જો હવે આવી જવાયું.
તો ફાઇનલી અમે જાડેના હારી આવી જઈએ. રામાપીરના પાઠ. મહેશભાઈ પ્રજાપતિ આપણે જવાનું મહેમાન અમાર. મને મહેમાનને વાગ્યું
મહેમાને એમાં તારા આ થઈ ગયો.
પણ એક મહેમાન કેવું.
સાચી સાચી.
હા, મહેમાન કેવા પડે પણ
થોડું જમી લીધું એટલે
તો જમીન જમીન જ નીકળે રોણીથી.
હજુ તો અમે સોલા જઈશું. આજે રસોડું.
હા, ઉવ ઉવ સોલા.
બહુ મોટો પેન.
એ ઉભા રે.
ભાઈ.
બે મિનિટ ઉભા રહેજો, ફેરથી ઉભા રહો.
લે મેં આમ પકડજો. બે બે સરપંચ
આવો ફોટો પરાનો.
હા આવી જાઓ. ચો જીગો ચો જીગો.
ભાઈ ને લેજે ન કરે. અમને તો કોઈ બોલાવતું જ નહીં.
કેવું ચાલે?
મારા ફોટો પરાનો. મા ફોટો પરાવો પડે યાર.
હા આવી જાઓ.
ફાઇનલી અમે જાડુભાઈ સાસરેથી નીકળી ગયા છીએ. બધાનો સ્વભાવ બહુ મસ્ત હતો નહીં ત્યાં આગળ, મજા આવી ગઈ. હવે જઈએ ડાયરેક્ટ સોલા. સોલા રસોડું અત્યારે તો રસોડામાં જઈશું, પછી રાત્રે બાર એક વાગે ઘરે જઈશું.
સાહેબજીનો ફોન આવ્યો હતો કે જેટલા રહ્યા કે આવ્યો.
હા, અમારે ભાઈ અને હવે બહુ અબ આવી જ જો તમે લોકો આમ બરાબર. બધી જગ્યાએ આમંત્રણમાં જવું પડે યાર, ના જઈએ તો ખોટું લાગે, એટલે પછી જઈએ આવ્યા નહીં આપણે, એટલે સારું લાગે એમ બધાએ. એટલે પછી ત્યાં જઈ આવ્યા. હવે જઈશું સોલા. સોલા બી પણ ખાસું મોડું થઈ ગયું, દસ તો વાગ્યા, દસ વાગે અમે જઈશું. મારા ભાઈ તો રાહ જોઈ રહ્યા યાર નહીં.
અને એક વાત કહીએ, હજુ અમે ખાધું
હવે
રોમાપીનો લાડો ખાધો, મજા આવી જાય, તે પેટ ભરાઈ ગયું મારું તો.
હા, મજા આવી ગઈ.
બોલો રામ સાહેબ પીર કી જય.
પીર કી જય. રાજા જો બહાર બેહી રહ્યા, તમને ચમ કાઢી મેલ્યા ઘરની બહાર કાઢી મેલ્યા? હવે બહુ લઈને જ આવજો હે ને ભાઈ. હા, ફુવા ખાધ્યું? ફુવા કચરો નાખવા એના કેવું? હાય હાય હાય, કેમ છો? હાય ગાઈસ, મહેંદી મુકાય? ઓકે, વાવ, મસ્ત. વ્યવહારનું તો કચરો નાખતા નાખતા લઈ લીધું. એ તો થઈ જશે, કટ થઈ જશે. ભાઈ મહેંદી નાખીએ.
ઓહો, ધોવાનું બાકી.
લો તમારા માટે બંગડીઓ લાઈ. માં ફઈ વાલે જ લાવું ખાલી. હે મીના ભાઈ, માં ફઈ વાલે જ લાવું ખાલી એમ કે.